Hello Gujarat News ચેનલમાં ભાવિશાના બધાને નમસ્કાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. અસામાજિક પ્રવૃત્તિઓ કરતા ઇસમો સામે કલેક્ટરની કડક કાર્યવાહી. અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલ કુલ ચાર ઇસમોના સરકારી જમીન ઉપર કરેલા દબાણો તોડી પાડવામાં આવ્યા. કલેક્ટર શ્રીના માર્ગદર્શન હેઠળ, પ્રાંત અધિકારી અને જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ અધિક્ષકની ટીમે અન્ય વિભાગોના સહયોગથી કરી કાર્યવાહી. અંદાજિત ત્રણ કરોડ રૂપિયાની સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી. જૂનાગઢ શહેરમાં જિલ્લા કલેક્ટર શ્રી અનિલ રાણા વસિયાના માર્ગદર્શન હેઠળ અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. કુલ સાત જેટલા ઇસમો જે અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા હતા અને તેમણે સરકારી મિલકત પર દબાણ કરેલા હતા, તેઓના દબાણો આજરોજ તોડી પાડવામાં આવ્યા છે. જિલ્લા કલેક્ટર શ્રી અનિલ રાણાવસિયાની સૂચના અનુસાર પ્રાંત અધિકારી જૂનાગઢ તેમજ જૂનાગઢ શહેરના મામલતદાર સાથે સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ જૂનાગઢ દ્વારા અસામાજિક તત્વોના સરકારી મિલકતો પરના દબાણ શોધી કાઢવાની સૂચના મળેલ હતી, જે સંબંધે પોલીસ વિભાગ સાથે મળી અને આવા તત્વોની વિગતો મેળવી તેમના સરકારી જમીન પરના દબાણો શોધી કાઢવામાં આવ્યા હતા. જે અનુસાર કુલ બે હજાર ત્રણસો પાંત્રીસ ચોમી જમીન, જેની અંદાજિત કિંમત ત્રણ કરોડ રૂપિયા જેટલી થાય છે, જેના પરના દબાણો તોડી પાડવામાં આવ્યા હતા. દબાણ કરેલ મકાનો તોડી પાડવામાં આવેલ દબાણ કરેલ ઇસમોમાં એક કાળાભાઈ દેવરાજભાઈ રાડા, નંબર બે ચનાભાઈ રાણાભાઈ મોરી, નંબર ત્રણ અજયભાઈ રૂડાભાઈ કોડિયાતર, નંબર ચાર આલાભાઈ સીદીભાઈ રાડા. Hello Gujarat News ચેનલમાંથી ભાવિશાના બધાને નમસ્તે મિત્રો, ફરી મળીશું.